દેવી સવિતર દુરિતાની પરાસુવ યદભદ્રં તન્ન આસુવ. વિશ્વના સર્વે દેવો આપણા માટે મંગલમય વિચારો લઈ આવે અને આપણા પ્રાણ માટે જે પણ કોઈ કલ્યાણકારી તત્વ છે એ આપણા પ્રાણને સમૃદ્ધ બનાવે એવી ભગવાન રામચંદ્રના ચરણોમાં પ્રાર્થના. સુંદર મજાનો આ અવસર છે. ધર્મની ગાદીએ ધરમદાસ બાપુનો સુંદર મજાની અહીંયા તિલક વિધિ થઈ, એના આપણે સૌ બધા સાક્ષી બન્યા. અને આમ તમે જુઓ, અહીંયા પૂજ્ય સંતોએ, પૂર્વ વક્તાઓએ જે સુંદર મજાની વાત કરી, ત્યાંથી જ મારી વાતને એક બે ટપકા એની અંદર નવા મૂકું. આમ તો ભારત આખો દેશ આધ્યાત્મનો દેશ છે, ધર્મનો દેશ છે. આખા વિશ્વને ધર્મની, આધ્યાત્મની પથદર્શન કોઈ કરાવતું હોય તો એ પૂર્વની આ પુણ્ય ધરા એ ભારત ભૂમિની ધરા છે. અને એ ભારત ભૂમિમાં હા આ ગુજરાત પ્રદેશ જે આખો છે એની અંદર એક વિશેષ પ્રકારની જાગૃતિ છે. તમે જુઓ, અહીંયા બધા મહા મહાનુભાવો, મહાપુરુષો, જે જે પુરુષો આ ધરતી ઉપર જન્મ લીધો, ગાંધીજીથી માંડી, સરદાર પટેલથી માંડી અને અત્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબ મોદીથી માંડી અને એ કેટલા આ બધા, આ દેશ રાજકીય જાગૃતિનો પ્રદેશ તો રહ્યો જ છે. આ ભૂમિ એ રાજકીય જાગૃતિની ભૂમિ તો રહી જ છે, પણ એની હારે હારે આપણી આવી દેહાણ જગ્યાના કેટલાય સંતો, મહંતો, એવા મહાપુરુષોની આ ભજનની ભૂમિ રહી છે. અને જ્યાં રાજકીય જાગૃતિ હોય એની હારે હારે ધાર્મિક જાગૃતિ હોય, ધર્મની જાગૃતિ હોય, માનવ ચેતનાની સેવાની જાગૃતિ હોય, એવી આ પુણ્ય ધરા આ ગુજરાતની અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ. અહીંયા સુંદર મજાના કેટલા બધા સંતો, મહા મહાપુરુષો અહીંયા હાજર છે. અને નવા વર્ષના આ સુંદર મજાના ઉપક્રમે આટલા બધા સંતોનો એક સાથે મને ને તમને દર્શન કરવાનો અહીંયા હો ભાગ મળે એ આ આ આ જગ્યામાં, આ ભૂમિમાં સાધુ સંતોએ અહીંયા જે ભજન વાવ્યું છે એનું ફળ અત્યારે મને ને તમને મળે છે. અને જાજુ ન કહેતા, અહીંયા ખૂબ સમયનો પણ અભાવ છે, એટલે વાણીનો વિવેક, માઇક અમે કથાકાર
મહારાજ કી, રામદેવ પીર ભગવાન કે, શ્રી જયરામદાસજી મહારાજ કે, શ્રી કની રામદાસજી મહારાજ કે, સંત સમાજ.